તો કેમ છો મિત્રો? અત્યારે અમે જુનાગઢ આવી ગયા છીએ ઉપરકોટમાં. અને આ તો અહીંયા ઓલી અડી કડી વાય છે બધું. એ ભાઈ, ટિકિટમાં વાર લાગી, બહુ જ ખતરનાક. હું છે આ અડી કડી વાય આવી ગયા અહીંયા. આ બધા આપણું તો ભેગા હે. શું કે કેવો થાક લાગ્યો? જુનાગઢમાં આવવું હોય તો હાથમ આઠમ આવતા આવતા નહીં. હું દોઢ કલાક દોઢ કલાક જેવું બોલો ટિકિટ લેવામાં થાકી ગયા. એટલું તમે ફરી એવા ટાઈમ નહીં મળે. આ ચક્કર જેવું આવે છે. લઈ લ્યા. હું તો થાકી ગયો ભાઈ. ટિકિટ લેવા ઊભો હતો ને કેટલી વાર જ ન લાગે. ટ્રાફિક ટ્રાફિક એટલે બહુ જ ખતરનાક. પણ આવી મજા. હવે તો બધું બાકી ફરવાનું. અને અને બાર વાગી ગયા, બાર વાગે બ્લોગ ચાલુ કર્યો. રસ્તામાં ટ્રાફિક એવડી હતી બધી. તો લોકે બહુ મોડો ચાલુ કર્યો એમ કે ઘેરેથી નીકળ્યા હતા મોડા, ત્યાંથી નીકળવામાં લેટ થઈ ગયું ને. આ તો બધા ઉપરકોટમાં અડી કડી વાવે ને ને બધા હે અહીંયા ફોટો શૂટ આલે બધાના. ભાઈ, અહીંયા તો બીક લાગે હોય મને તો. પેલા સીડી ઉતરતો ને તો ચક્કર આવે. હું ના અહીંયા તો ઓલું વાય છે. હા, ફોન મેં લઈ મારે શું કરવું બસ તમને બતાવો. હા, જોઈ લે ખાઈ જા. મને જુનાગઢમાં જ વાંધો. બરાબર વાત થાકી ગયા, ગરમી થાય ને એવી. હાલ હાલો ઉપર હાલો. તો અટાણે થાકી ગયા નહીં હોય, થાકી જરાય નથી સમજો. થાકવાનું નામ જ નથી લેવાનું. થાકી ગયા હોય ને તો એમ કહેવાનું નહીં કે થાકી ગયા. નહીં, થાકી નહીં, એ તો બધું ફરી લેવાય છે. રહ્યું બાકી હીરોનું તો શૂટિંગ હાલે. કઈ ઘટે જ નહીં. નહીં તો લીધે નહીં થઈ જાય, તમે કઈ ઘટે જ નહીં. ભાઈ, તમને લાગે કે થાકી ગયા, થાકી ગયા નહીં જરાય. થાકો નામ જ નહીં લેવાનું. ખાધું નથી હજી. હજી પાછું અહીંયા આવવાનું છે. ફરી લઈએ પછી પોરો પોરો ખાઈ જરાક. હા, તમને બતાવી અડી કડી વાય તો તમને બતાવી. ખાઈ ખાઈ તમને નહીં મજા આવી હોય જોવાની. હવે થાકી ગયા. હવે કહું હાલવું પડે, પણ શું કરવું આમાં? લગભગ મોસ્ટ ઓફ ને ફોટા પાડે. આ શું રાણ રાણેક સન ને હું બીજું શું નામ હતું? રાખેંગા ને એ બધું. અહીંથી ઉતરી જાય આડો, આપણે શોર્ટકટ જ લેવાનું. ઉપર જવું હજી. હા, આખું જુનાગઢ બતાવી દે. ખાલી એનો વ્યૂ તમે તો કઈ ઘટે જ નહીં. હવે તો ડિમાન્ડ ડિમાન્ડ એન્ડ સપ્લાય અમને ફોન આવશે. આમ તો વીડિયો તો મૂકો.
કાંઈ વાંધો નહીં, હાલે રાખે ગાડી તમે.
આ ખાટી એમ્બલી છે ને.
આ ખાટી આમ લીધે અહીંયા તો ફોટા પાડી નાનો બતાવે. અત્યારે આમાં કોક આપણને કંઈક આમાં ફોટા કમ પડ્યા. જો આ લખ્યું હે ઉપર કોટ. આ તમને એક એક પોઈન્ટ બતાવી દઉં કે જૂનાગઢમાં ગમે કરી નાખજો, તમે ક્યાંથી જવું નહીં ત્યાં તમે પૂગી અહીંયા. તો રોહિત ત્યાં ઊભી ગયા હે ફળિયા માથેથી ઉભા રહેજો,
રા નવઘણની જેમ ફોટો પાડ મારો.
જોઈ લ્યો. તો આ જુનાગઢનું લોકેશન ઘટે જ નહીં. આખે આખું જુનાગઢ દેખાય છે ભાઈ. હા, શાંતિ ને પવન થોડા કઈ છે જ નહીં. જો દેખાય તમને? જો તોપુ જો દેખાણી તો. હા, હું
રા નવઘણની જેમ
મારા ફોટા તો પાડજો, મારા તો પાડવા જ નથી. મારે ફોટો નથી પાડ્યો હજી.
હાલે ને.
હા, પાડ દે. બકવાસ આપણે વધી કા તમને એ તો મજા જોઈ લ્યો. કોણ કહેતા અહીંયા હાવજ ભટકી ગયો તો રસ્તામાં એક. જોવો તમારે હાવજ જો અહીંયા રહ્યો. બોલ તો ખરી કઈ હે હું ને કાંઈ નહીં. હાલો તો એ તો આજ નહીં બોલે, મૂડમાં નથી. મહેમાન ભેગા હતા જુનાગઢમાં, બધું એને બતાવી દઈએ ને. હું પહેલી વાર આવ્યો અહીંયા, એમ ન કહેતા ખોટું બોલો. ઓ ભાઈ, મોજે દરિયા. પવન નથી ને ગરમી થાય ને એક બહુ ઓલું એમ એમ થાય કોઈ આવું જ નહીં જુનાગઢમાં. ભાઈ ગરમી થતી એવો વાત જ પૂછો મેં એની તો ગરમી, હા તડકો, ટિકિટમાં કોઈ વાત વારું જ ના આવે. અડધી પોણી કલાક ઉભો રહે ટિકિટ લેવા. હરખાઈ પાડી લીધો ફોટામાં. હા જો અહીં હાવજ એક બે રમતા હતા, આડી વયા ગયા બાપુ જઈ બંધ. હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અહીંયા આવી ગયું તોપુ આપણી બધી એક એક ત્રણ ત્રણ તોપુ હે. તમે કરી નાખો કઈ ક્યાં ફોડ નાખજો. એક માં પડી, ફટાફટ કમેન્ટ કરી નાખો. આ મોટી બધી આને ફોડ નાખી એકાદ બાજુ દુશ્મન હોય ને કાંઈ ન ઘટે હો ભાઈ. ગરમી હે, પવન આવી છે, સારું છે, નથી વાંધો. આની માથે બે આની પડ્યો મારે પડ્યા એ કે મારો પડી દે, ભલે ના પાડી દે. બે ગયા છે થાકી નો. જો મારે લખેલો ઉપર કોટ, ઉપર કોટ ફોર્ટ ના તો આગળની હાસ્ય ખોટી નથી ખબર પડતી. કાંઈ ન ઘટે. પવન હવે થોડો થોડો આવ્યો ધીમે ધીમે. વાહ તો લખ્યું દેખાય ઉપર કોટ ફોર્ટ લખ્યું. એ બધા બેસી ગયા, જોઈ ગયા, કાંઈ ઘટે જ નહીં. આ કોટ જો ખોટી એક હાસી નથી ખબર પડતી. કમેન્ટ કરી નાખો હાસી ખોટી. એમાં મિત્રો અત્યારે હાઈતમ આઈટમ હે ને તો વાત જ પૂછોમાં. એમાં કાલ તો હાઈતમ હતી ને, કાલ તમે હાઈતમ ઘરમાં ઘરમાં ગઈ, કેમ કે વખતે મોડા ઉઠ્યા હતા અને પછી વરસાદ હતો એટલે કે ફરવાય ન જવાનું ના. આ આઈટમ હતા અહીંયા ટ્રાફિક બહુ દુનિયા એમ ખતરનાક અલગ જ. આ તમે જોઈ લો ખાલી વ્યૂ તમે જો, કંઈ ઘટે જ નહીં.
આ આઈટમ ને આવી ભાઈ ટ્રાફિક એ દુનિયાનું વાત જ માથું દુખવા માંડ્યું, કાંઈ નો આવ્યા તો સારું હતું. હવે કોઈ દી ઉપર કોઈ જુનાગઢમાં હાઈટમ આઈટમ માથે નહીં આવવાનું. ભલે તમે એમનામ આવો એ વાંધો નહીં, ફરી આવો, આડે દી આવાય, તહેવારમાં થવાય જ નહીં. આ તો તડકો એવો છે. આ જોઈ લે, હા જો કાંઈ નો ઘટ્યો. આડી એક હરણ મળ્યું હતું તો મને ફોટા પાડે. આપણે તો થાકી તે થઈ ગઈ. જોઈ લ્યો, આ જીવ તો થાય તો મિલે મારી નાખે, જીવતા જીવતા ખાઈ ગયા.
ये बड़ी अच्छी बात कही आप।
અમને તો અનુભવ છે. હવે અહીં પવન સારો આવ્યો, લ્યો ઘટે જ નહીં. અહીંયા ગમે ત્યાં જાય તો સી- ઓલા સિસોટી વગર હાલો, ત્યાંથી નીકળો નીકળો. તો ભાઈ ટિકિટ દઈને આવ્યા ભાઈ. અહીંયા તો આ કંઈક નવીન લાગે. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હા, કાલ તમારી હાઈ તમે તો એમનું ગઈ, આમાં કઈ રમતા તો નથી. જોઈ લ્યો વાઈવ હી નહીં કાંઈ ન ઘટે. હા બદલો, હા જોઈ લાવો. અહીંયા કેમેરા બેમેરા બધું માથે આપણે ઓલું થા- થાકવું ના હોય ને તમારે કોઈને, અને એમને એમ જોઈએ ને તો અહીંયા આવતું રહેવાનું. હા ભાઈ, ઓલું તમે આ માંથી રસ્તો હોય ને ત્યાં તમે આવો ને તો તમે હાલવું પડે, સીડી ઉતરવું પડે. અહીં સીડી ઉતરીને તમે પાછા ચડો ને તો તમે ફેલ થઈ જાઓ. અહીંયા અમે સારું વડલા હે, ગાર્ડન જેવું હોય, મજા બેહવાની. આ સિક્યુરિટી વાળા ઘડી છે સિક્યુરિટી વાળા ભાઈ કે આમ છે બધાને, મને નહીં કાંઈ વાંધો નહીં, હાલે રાખે. તહેવારમાં બધે ટ્રાફિક એનું કામ છે, એ કરવું પડે એને. અહીંયા પણ આમ થોડીક મજા આવે, સારું છે. પછી આપણે ફટાફટામાં હાલીને જોઈ રાખીને બધા હરખાઈ જોઈએ ને વહીએ ને તો તમને એમ થાય કાંઈ નહીં. બાકી તમે ઝીણી ઝીણી બધું બધું વસ્તુ તમે જોવું ને તો કાંઈ ન ઘટે. આમાં ભગવાનની મૂર્તિ છે અને ઉપરકોટમાં હે ને બુદ્ધ ગુફા આવેલી છે. તમને ખબર હોય તો કમેન્ટ કરી નાખજો. ગમે ગમે ત્યાં તમે આવો ને, દિલ્હી ગેટ એને એની બાજુમાં છે, ત્યાં આવી અને જોઈ લેવાનું તમારે બુદ્ધ ગુફાનો ટિકિટ લે ને વીસ રૂપિયા. બહુ મસ્ત જગ્યા, તમે જાજો જોજો. અને અહીંયા કંઈ ઘટે જ નહીં, કેમ કે આખું એનું વ્યૂ જ આમ અલગ પ્રકારનું છે. કેમ કે અહીંથી આમ ડુંગર એ પાસે આ ડુંગર અને આ વાયુ. તમારે અહીંથી ફોન ગયો હોય તો મારે પચીસ હજાર ઓગરી ને.
बात तो सही है। <laughs>
આ તો ભાઈ જુનાગઢ છે, અહીં જેટલું તમે રખડો ને જેટલું જોવો એટલું ઓછું ભાઈ. કેમ કે જેટલું રખડો. હે ભાઈ, અમે જુનાગઢમાં જાવ, તમારે આવવું છે? હાલો ગિરનાર ફરવા.
अबे साले, अबे।
એ ભાઈ ના પાડે, આમાં નથી આવવું કે ઊભી ગયા. આ સુરક્ષા કરે ને, રક્ષા કરે ને બધાની. હાલો નેક્સ્ટ હું કહે નેક્સ્ટ ઓલું હું કહે પોઈન્ટ હોય ને આમ ત્યાં જાય ફોટા પાડવાનું, આમ જોવા જાણવાનું જાય ને. આના ફોટા એક તો ભાઈ ઓહો, ફોટા પાડી પાડી થાય ગયા. ગમે ને ઊભી જાય ફોટા પાડો, ગમે ને ઊભી જાય ફોટા પાડો. મેં તો કઈ ફોટો જ નથી પાડ્યો. પાડ્યા ઘણા તો હાલતો આપણું નહીં કહેવાનું, બીજાને કહી દેવાનું.
राजा जी अपनी।
પેલા હેઠે થઈને વહી ગયા, ત્યાંથી જોયું હતું. આ નવઘણ કૂવો છે અને લખ્યું હેઠે. અહીં તમે ગયા હતા, હાલીને જોયો પેલા. હવે બધા આગળ નીકળી ગયા, તો હું વહી ગયો ભેગો. અનાજની કોઠી આમાં પેલા કેટલા કેટલો વર્ષો લગન ને આમાં રાખતા તો બગડતા નહીં. બહુ જૂનું પેલામાં હતી લોખંડ જારી, હવે કાચ આવી ગયા. એટલે બધા એમ કે ભાઈ કે અનાજની કોઠી છે, આ બધું અનાજ રાખતા બધું. કેટલું આમ ફરવા અમે અમે તો કેટલું રખડી લીધું, હજી કેટલું બાકી રહી જાય. એમ કે મોડું થઈ ગયું, સવારે લેટ નીકળ્યા હતા અમે. લોક અહીંયા પૂગી ગયા પછી ચાલુ કર્યો હતો. ચાલુ તો ઘેરથી કરવો તો થાકી ગયા ભાઈ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પેલા જૂનું સિસ્ટમ હતી, આ તો હવે પાવર ને ઘંટી ને આવ્યા. બાકી તો પેલા તો આવી રીતના હતા ઘંટોડા, આમાં ડાયટ નથી નાખીને આવ્યું થઈ જાય. કેને ખબર હવે એમ કે મને નહીં મેળ આવે. મને તો એકચ્યુઅલીમાં ઘર ઘંટી ઘેર લઈ ગયો, કાંઈ નથી હો ભાઈ. કરવું કરો, ઉપર ઉપર મોકલી દેવાની. એક હારે બે દસ દસ મણ અને પછી કીધું તમે કામ ચાલુ કરી દો. બધા એમ કે કાંઈ ઓલો બાત ને બે કોઈ બાત તો નહીં, બધું ચાલતું હતું રાશિંગ કરવું. પછી એને શ્રાપ આપ્યો હતો. પછી અહીંયા ઓલો પાણો ને ત્યાં એ બધું પડતું હતું ગીરના. પછી પાછું રોક્યો, પછી શ્રાપ કીધું એમ. એ બધું હજી હાલે વાત પિક્ચર જોયા, બધું ગારો છે એમ કામકાજ હાલે બધે એમ. અહીંથી ઉપર છે ભાઈ, અહીંયા બંધ છે. મિત્રો તમને ખબર, તમને ઇન્સ્ટાગ્રામમાં બહુ શું કોઈ વિડીયા અને રીલ્સ આવે, ખબર હોય કે તમે ઉપર કોટમાં પાણી જો કે એટલું ઉપર કેમ પૂગ્યું છે? ખાલી તમે વ્યૂ જો. અને આ ભરે લે ડેમ જેવું હોય. અને આપણું જો હમણાં આની બહુ રીલ્સ આવે કે કે પાણી કે ઉપર કોટ એટલું ઊંચે કેમ પુગાડ્યું છે. એ પેલાની આમ બુદ્ધિ કોઠા હોય ને એક સારું હતું. અત્યારે હવે જે એન્જિનિયર નથી કરી શકતા ને એ આ પેલા કરેલું હોય ને અત્યારે આ કોઈ ગોતી ના આમ તેમ હું છું. આમ ટોપું તો ઢગલા મોઢે દુનિયાની પાર વિના ટોપું હોય. હવે બધું ફરી લીધું, થોડું આ એક ઠેકાણ બાકી હતા ને આવી ગયા. હવે પછી નીકળતું નહીં આજે. મિત્રો આના એક આને પેતરા આવ્યા હોય ને પેલા એમ કે ટિકિટ લઈ લ્યો, ટિકિટ લઈ લીધી તોય ડિપોઝિટ ભરવા સો રૂપિયા. એ કહેવાની ખબર જ નથી પડતી. પછી બેલ્ટ આવે, બેલ્ટ કઈ કામ તો નથી, બે રખડીએ પછી પાછી ડિપોઝિટ આપવાની થઈ જતી. આના આવા નવા જ બધું ફરી લીધું હે. અત્યારે તો અહીંયા નીકળીએ છીએ ગેટેથી. મિત્રો ખા કરવા લાગ્યો વાત જ નહીં. સવારના રખડીએ છીએ, કેટલું રખડવું, રખડી રખડી થઈ થાકી કે થઈ ગયા. ઠંડુ ખાધું આઈસ્ક્રીમ. હાલો ગેટ છે જુનાગઢનું. હાલો તો બાય.